ઝગડીયા પંથકના ઉમલ્લા પાસેની ખુલ્લી જમીનમાં સોલિડ વેસ્ટનો જથ્થો ઠાલવતી ત્રણ ટ્રકો ઝડપી પાડવામાં આવી હતી. અંકલેશ્વર ઉપરાંત દહેજ, વિલાયત,વાગરા, પાનોલી, ઝગડીયા જેવી ઔદ્યોગિક વસાહતો પોતાનું આગવું સ્થાન અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ધરાવે છે, ત્યારે કેમિકલ ઉદ્યોગોમાંથી નીકળતો રાસાયણિક કચરો તેમજ પ્રદૂષિત પાણીનો નિકાલ અંકલેશ્વરની આજુબાજુના વિસ્તારમાં ખાલી કરવાની કુપ્રવૃત્તિઓ થતી હતી. પરંતુ હવે વન્યજીવન આદિવાસીઓ જીવી રહ્યા હોય એવા વિસ્તારની અંદર પણ આ કેમિકલયુક્ત કચરો તેમજ પાણી છોડવા માટે કેટલાક તત્વો જંગલોનો આશરો લઈ રહ્યા છે. આ કુપ્રવૃત્તિથી પર્યાવરણને નુકસાન તો થઈ જ રહ્યું છે, પણ જંગલમાં રહેતા આદિવાસીઓ અને માનવ વસ્તી માટે પણ ખૂબ ખતરનાક સાબિત થઈ શકે છે. જંગલમાં વસતા તમામ પ્રાણી નાળાઓમાંથી ઢોરઢાંખર તેમજ આદિવાસીઓ, માનવ વસ્તી આ જ પાણી પીને પોતાનું ગુજરાન ચલાવે છે. આવો પ્રદૂષિત પાણી તેમજ ઘનકચરો આદિવાસી માનવને અને જમીનને ખૂબ જ મોટું નુકસાન કરશે, જેના માટે ગતરોજ વણકુટા ગામના આદિવાસી જાગૃત છોકરાઓએ રાત્રિ દરમિયાન ત્રણ જેટલી ટ્રકોને ઝડપી પાડી હતી. આ ત્રણેય ટ્રકોમાં આશરે હજારોની સંખ્યામાં પ્રદૂષિત ઘનકચરાની બોરીઓ ભરીને વણખુટા ગામના નજીક આવેલ જશવંતસિંહ ફતેહસિંહ વસાવાના ખેતરની બાજુમાં ખાલી કરતા હોવાનું જાણવા મળ્યું હતું. આ દરમિયાન વાસુદેવ વસાવા તેમજ અન્ય દસથી બાર યુવાનોએ આ ટ્રકોને આંતરી લઈ અને ભારે હોબાળો મચાવ્યો હતો. લોકોએ પોલીસને જાણ કરી હતી તેમજ અંકલેશ્વર જીપીસીબીને પણ જાણ કરી હતી. અંકલેશ્વર જીપીસીબીએ આ ટ્રકોમાંથી નમૂના લઈ કાર્યવાહી હાથ ધરી છે. ઝઘડિયાના ધારાસભ્ય છોટુ વસાવાએ આ અંગે ભારે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
જે પોલ્યુશન થાય છે આખા દેશમાં જ છે, કોઈ ખૂણો દેશનો બાકી નથી. અને ધીમે ધીમે આ બધી કંપનીઓ નાખીને આ દેશના લોકોનું જે જીવન છે, આયુષ્ય છે, એની સાથે ચેનચાળા કરી રહ્યા છે આ લોકો. હવે અંકલેશ્વર એક શહેર, બધા જ આખા દેશની અંદર એમના જ રિપોર્ટ છે, બરાબર, કે આખા દેશની અંદર પોલ્યુશન કરતી બધી સિટી છે, ત્યાં જીવવાની મુશ્કેલી છે બધા લોકોને. અંકલેશ્વર એરિયામાં આ બધી જે ફેક્ટરીઓ નાખી છે એની પાસે કોઈ લાયસન્સ છે જ નથી. એનજીટીનું લાયસન્સ લેવું જોઈએ તો એ લીધું જ નથી કોઈએ, એમને એમ નાખી દીધું. આ સરકાર બધાને ફજેત કરવાની છે, આ તમને કહ્યું. અત્યારે આ જે ગઈકાલે જે ઘટના બની છે વણખુટાની અંદર, આદિવાસી એરિયા છે અને આ ફેક્ટરીમાંથી જે કચરો નીકળે છે કેમિકલયુક્ત, એ કચરો આદિવાસી વિસ્તારમાં નાખીને જે કંઈક વાતાવરણ સારું છે એને બગાડવાની કોશિશ છે. અને લોકોની સંખ્યા જે છે એ આવા બધા જે જે કેમિકલયુક્ત જે આખું એ કાઢવામાં આવે છે કચરો, એ લોકોને નુકસાન કરવાનું છે.
આમ તો દારૂબંધી હોવા છતાં બી ગુજરાતમાં કેટલા યુવાનો મરી જાય છે દારૂ પીને, વિધવાઓ ઘણી બધી બની ગઈ છે. એટલે આમાં તો કોઈની સલામતી છે જ નથી. આના માટે લોકોએ બધું આંદોલન કરવું પડશે ને આવી ફેક્ટરીઓ બંધ કરાવવી પડશે. એ દિશામાં અમે વિચારી રહ્યા છીએ.
નોંધનીય છે કે થોડા દિવસ અગાઉ વડોદરા જિલ્લાના જાંબુઘોડા વિસ્તારના જંગલોમાં પણ આવી જ પ્રવૃત્તિ ઝડપાઈ જવા પામી હતી. હવે પર્યાવરણના દુશ્મનો જંગલોની જમીનોને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ મામલે ગુજરાત સરકાર કડકમાં કડક પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. હાલ તો ઉમલ્લા પોલીસે આ ત્રણેય ટ્રકોને પોતાના કબજામાં લઈ પ્રદૂષિત કચરો ક્યાંથી આવ્યો તેમજ કોણે મોકલ્યો તેની તપાસ હાથ ધરી છે.
શું નામ તમારું?
વસાવા વાસુદેવ, અહીંયા ગામમાં વણકુટા
ક્યાં રહો છો તમે? શું ઘટના બની છે અહીંયા?
રસ્તા પરથી આવતા હતા, બે ગાડીઓ હતી સર, તો શંકાસ્પદ જણાતા કંઈક લોચાવાળું લાગ્યું એટલે અમે ચાર પાંચ જણા હતા તો જાણ કરી ગામવાળાને. પછી અમે બીજા દસ બાર જણા ગયા તો તે બાજુ બી દસ બાર જણા હતા, તો પછી તે લોકો ગાડી મૂકીને નહીં છૂટ્યા સર.
આ શું ભરેલું છે અંદર?
આ ખબર નહીં, કાળું કાળું કંઈ કેમિકલ જેવું છે સર. પહેલાં બી અગાઉ બે ત્રણ ટ્રક ખાલી કરીને ગયેલા, તેનાથી બહુ આડઅસર થઈ, ખેતરોમાં બી પાક નતો થયો ને ચાર પાંચ જણનું બી મૃત્યુ થઈ ગયેલું ભેળા માણસોનું પાણી પીવાથી.
આજે જીપીસીબીના અધિકારી કોઈ આવ્યા હતા અહીંયા?
એ નથી જે સવારમાં ગાડી આવેલી એવું કહેતા છે સર.
તમારી માંગ શું છે હવે?
આ ગાડીવાળાને કંપનીના માલિકને બરાબર સજા થવી જોઈએ અને બીજી વાર આવી આ ગામમાં શું બીજા કોઈ ગામમાં નહીં નાખવા જાય એવું સજા થવી જોઈએ.